કેમ છો ખેડૂત મિત્રો, મજામાં? હું છું ખેડૂત મિત્રો માહિતગાર બનો યુટ્યુબ ચેનલમાંથી એમ એમ પરાસરા આપ તમામ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, બસો પિચોતેરથી વધારે વિડીયો આપણે તમારી સમક્ષ મૂક્યા અને સૌપ્રથમ જે ખેડૂત મિત્રો આપણી ચેનલ જોઈ રહ્યા હોય તે પહેલાં આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દઈએ, જેથી કરીને આપણે જે વિડીયો મૂકી તે સૌથી પહેલાં તમને જોવા મળે. તો ખેડૂત મિત્રો, આજે વાત કરવી છે કે સરસ મજાના શિયાળુ પાકોમાં, કઠોળ વર્ગના પાકોમાં આપણા વિસ્તારમાં ખૂબ જ સારી એવી પકડ જમાવનાર જો કોઈ કઠોળ વર્ગનો પાક રહ્યો હોય તો ચણાનો પાક રહ્યો છે. ચણાના પાકમાં ખેડૂત મિત્રો નિંદામણ છે તે ખૂબ થતું હોય છે. આવી રીતે પાટલે વાવેતર કરેલું હોય તેમાં નિંદામણ છે તે વધુ જોવા મળતું હોય છે. આપણે જોઈ રહ્યા છીએ કે ઘણું બધું નિંદામણ આપણને દેખાઈ રહ્યું છે. હવે આ નિંદામણ દૂર કરવા માટે ખેડૂત મિત્રો ટ્રેક્ટર છે, સનેડા છે અથવા મોટરસાયકલની મદદથી પણ આજે આંતરખેડના જે કાર્યો છે તે કરતા હોય છે. પરંતુ આપણે જોઈ રહ્યા છીએ કે નિઝામભાઈ મારવિયા છે, જેમનો આપણે વિડીયો પણ બનાવી ચૂક્યા છીએ કે વાંકાનેર તાલુકાના કણકોટ ગામના નિઝામભાઈ મારવિયા નો મકાઈનો જે વિડીયો છે તે પણ હજારો માણસોએ જોયો છે. તેવા નિઝામભાઈ મારવિયા છે જે અત્યારે ચણામાં બાવીસની રાપડી છે તે ચલાવી રહ્યા છે. વાંકા દાઢાવાળી બેલી છે તે ચણાના પાકમાં નિંદામણ દૂર કરવા માટે અત્યારે બળદની મદદથી આંતરખેડ છે તે કરતા આપણને દેખાય છે. ખેડૂત મિત્રો, મન હોય તો માળવે જવાય જેવી વાત છે તે નિઝામભાઈએ સાર્થક કરી બતાવી છે. કારણ કે નિઝામભાઈ પોતે પ્રગતિશીલ યુવા ખેડૂત હોય, અનેક ખેડૂત મિત્રો છે તેને હંમેશા પ્રેરણારૂપ બને તેવી ખેતી કરી જાણતા હોય છે અને આપણે સમયાંતરે તેમના વિડીયો પણ બનાવી જ છીએ. નિઝામભાઈને જ્યારે નવરાશનો ટાઈમ હોય, પોતાને જે ખેતી કામો છે તેમાં કામ ન હોય ત્યારે આવી રીતે અત્યારે નિઝામભાઈ છે તે બીજા ખેડૂતના ચણાના પાકમાં ભાડે છે તે બેડી બેલી છે તે હાંકી રહ્યા છે. વીઘે બસો રૂપિયા જેવડું મહેનતાણું છે તે નિઝામભાઈ મારવિયા છે તે લે છે. અલગ અલગ ખેડના કાર્યોમાં ભાવો છે તે વધઘટ થતા હોય છે, પરંતુ નિઝામભાઈએ આપણને જણાવ્યું કે મારી જેમ અનેક લોકો છે આજે પણ આજના ટેકનોલોજીના આ યુગમાં પણ સરસ મજાના બળદ સાચવીને આંતરખેડ છે તે અનેક ખેડૂત મિત્રોને કરી આપતા હોય છે અને સારી એવી ખેતીની સાથે સાથે નિઝામભાઈ પોતે પશુપાલન સાથે સંકળાયેલા હોય, વધારાની આવી રીતે પણ પૂરક કમાણી છે તે પોતે ખેડૂત હોય ખેડૂત મિત્રોને હાંકી દે છે અને સરસ મજાનું ગુજરાન છે તે ખેતીના વ્યવસાય દ્વારા આવી જ રીતે ખેતી અને પશુપાલન સાથે આવો વધારાનો પૂરક વ્યવસાય કરીને આડકતરી રીતે ઘણી બધી આવક છે તે કમાઈ લે છે.
તો આપણે પણ હંમેશા ખેડૂતોને પ્રોત્સાહન આપતો હોય છે કે ટેકનોલોજી ભલે ગમે તેટલી આગળ વધી ચૂકી હોય, પરંતુ આજે પણ એવા પ્રગતિશીલ ખેડૂતો છે કે જે નાના ટ્રેક્ટરથી લઈ મોટા ટ્રેક્ટર અને બળદ પણ સાચવે છે અને જરૂર પડે સરસ મજાનું આંતરખેડ દૂર કરવા માટે બળદની મદદ લઈ અને ખેતીને એક નફાકારક બનાવી રહ્યા છે. કારણ કે નિઝામભાઈ જાણે છે કે આપણે વધારાની જો કમાણી કરવી હોય તો આવા બળદ રાખેલા હોય તો આપણને ખૂબ સારી એવી કમાણી છે તે ખેતીના વ્યવસાય દ્વારા ખેડૂત મિત્રો પાસે જે લોકોને ટૂંકી જમીન છે અથવા ઘણી બધી જમીનો હોય તો પહોંચી શકતા ન હોય તો આવી રીતે ભાડે પણ ચલાવતા હોય છે. તો આવી જ રીતે નિઝામભાઈ છે તે સરસ મજાની ખેતી છે તે અનેક લોકોને કરી આપે છે, જેના કારણે નિઝામભાઈ ખૂબ સારી એવી કમાણી છે તે આવી રીતે ખેતી દ્વારા, ખેતીના વ્યવસાય દ્વારા, પોતે પશુપાલન દ્વારા પણ મેળવે છે. ખેતીમાં પશુપાલનનું મહત્વ પણ ઘણું બધું વધી રહ્યું છે, કારણ કે આજે લોકોનો જે ક્રેઝ છે તે રાસાયણિક ખેતીની સાથે સાથે સેન્દ્રિય ખેતી તરફનો ઝોક વધી રહ્યો છે. કારણ કે ખેડૂત મિત્રો ખૂબ સારી રીતે જાણે છે કે જો આપણે ગાય ભેંસ છે, બળદ છે તે રાખશું તો છાણ છે તે પણ એક સારામાં સારું ગળતિયું ખાતર આપણે મેળવી શકશું અને પશુપાલન દ્વારા પણ ખેતીનો લગતો જે પૂરક વ્યવસાય છે તેના દ્વારા પણ આપણે રોજગાર છે તે ઊભો કરી શકશું. આપણે હંમેશા એવા વિડીયો જ બનાવી રહ્યા છીએ કે ખેડૂત મિત્રો ભલે ટેકનોલોજી અપનાવે, પરંતુ રાસાયણિક ખાતરોની સાથે સાથે સેન્દ્રિય ખાતર પણ આપણે પૂરતા પ્રમાણમાં, પુષ્કળ પ્રમાણમાં જો વાપરેલું હશે તો સરસ મજાના રોગ જીવાતમાં પણ આપણને ખૂબ સારું એવું ફાયદો છે તે આપણા ગળતિયા છાણિયા ખાતરને લીધે થશે. તો મિત્રો, ભલે આપણે ટેકનોલોજી અપનાવી પણ સાથે સાથે વધારાની આવક મેળવવા માટે પશુપાલન કરી જેટલી આપણે સગવડ છે તેટલા પશુઓ રાખી સરસ મજાનું છાણિયું ખાતર પણ આપણી જ ખેતીમાં, આપણી જ જમીનમાં, આપણા જ ખેતી પાકોમાં વાપરી તો આપણી ખેતી છે તે ખરેખર રોગ જીવાતનો ભોગ છે તે આપણા પાકો છે તે બનશે નહીં અને સરસ મજાના જે ઉત્પાદન છે તે પણ આપણે આવી જ રીતે રાસાયણિક ખાતરોની સાથે સાથે જો આપણે છાણિયું ખાતર છે, ગળતિયું ખાતર છે તે વાપરેલું હશે તો આપણે રોગજીવાતમાં ઘણી બધી રાહત રહેશે અને તેને કારણે ખેતી ખર્ચ ઘટશે અને સરસ મજાનું જે ખેતીનો વ્યવસાય છે તેને આપણે નફાકારક છે તે બનાવી શકશું. અમારા બસો પિચોતેરથી વિડીયો છે તે લોકોને ફાયદો થાય, ખેડૂત મિત્રો કઈ રીતે ખેતીમાંથી આગળ આવે તેને લગતા જ આપણે વિડીયો છે તે બનાવેલા છે. અને અમે પોતે, હું પોતે ખેડૂત પુત્ર છું, ખેડૂત પુત્ર હોવાને લીધે પ્રત્યક્ષ ખેતીનો અનુભવ હોય, હું જેટલું જાણું છું તેટલી માહિતી તમારા સુધી વિડીયો બનાવી પહોંચાડી રહ્યો છું. અને ઘણા મિત્રોની ખૂબ સરસ કોમેન્ટ આવે છે કે તમે ખૂબ સરસ મજાનું કામ કરો છો. મિત્રો, તમારી કોમેન્ટ જ અમારો ઉત્સાહ છે, તેને ખૂબ જ પ્રમાણમાં વધારી દે છે, જેના લીધે કંઈક ને કંઈક ખેડૂત મિત્રોને ઉપયોગી થાય, લોકોને ઉપયોગી થાય તેવા વિડીયો બનાવવાનો આપણને એક શોખ જાગે છે. અને ખરેખર ખેડૂત મિત્રોએ ખેડૂત પુત્રની જો ટૂંકા ગાળામાં આટલી બધી સફળતા અપાવી હોય તો આપ ખેડૂત મિત્રો તમારા સહકારથી જ આપણે છે તે આટલા સબસ્ક્રાઈબર કરી ચૂક્યા છીએ. છ હજારથી પણ વધારે સબસ્ક્રાઈબર આજે આપણી ચેનલમાં જોડાઈ ચૂક્યા છે. આ બધું જ તમારા ઉત્સાહ, લાઈક અને કોમેન્ટના આધારે જ આપણે આટલી જે સફળતા છે તે મેળવી શક્યા છીએ. ખેડૂત મિત્રો, અમારા બસો પિચોતેરથી વધારે વિડીયો જોવા માટે ડિસ્ક્રિપ્શનમાં અમે લિંક છે તે મૂકેલી છે, તે પણ તમે ખોલજો, જેમાં ખેતીવાડીના અસંખ્ય પ્રગતિશીલ યુવા ખેડૂતોના વિડીયો છે તે તમને જોવા મળશે. અને જે મિત્રો અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માંગતા હોય તો અમારું જે વોટ્સએપ ગ્રુપ છે તે પણ અમે ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી જ છે લિંક, તેમાં પણ તમે જોઈન્ટ થજો, જેથી કરીને અમે જે વિડીયો મોકલી તેનું લિંક છે તે તમને સમયસર મળતી રહે. આપણો ઉદ્દેશ ખેતીમાં ખેડૂત મિત્રો કઈ રીતે આગળ વધે તેવા જ હંમેશા આપણી ચેનલ પ્રયત્નો કરતી રહી છે અને આપણે આશા રાખી કે આવા ને આવા વિડીયો આપણે સમયસર તમારા સુધી પહોંચાડતા રહી. તો ખેડૂત મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો ચોક્કસ લાઈક કરજો, શેર કરજો અને અનેક લોકોને ફોરવર્ડ કરજો, જેથી કરીને આપણી ચેનલમાં જોડાવા માંગતા હોય તે આપણો વિડીયો જોઈ આપણી ચેનલ છે તેને સબસ્ક્રાઈબ કરી શકે. ફરી જ મળશું નવા આવનારા વિડીયોમાં નવા રસપ્રદ વિષયને લઈને. ત્યાં સુધી ખેડૂત મિત્રો, હા, નિઝામભાઈ મારવિયાના આપણે મોબાઈલ નંબર છે તે તમને આપી દઈ તો સત્તાણું બે ઓગણએંસી સિત્તાસી એક અઠ્યાસી. ડિસ્ક્રિપ્શનમાં પણ આપણે નિઝામભાઈનો વિડીયો છે તે મકાઈનો મૂકશું, ત્યાં પણ તમે ખોલજો. અને જે કાંઈ બળદને લગતા, બળદની ખેતી દ્વારા જે કાંઈ આંતરખેડના કામો છે તેના વિશે જાણવાની ઈચ્છા હોય તો નિઝામભાઈને રાત્રે આઠથી નવની વચ્ચે ફોન કરી શકો છો, કારણ કે નિઝામભાઈ પણ પોતે ખેડૂત હોય, ખેતી કામોમાં વ્યસ્ત હોય અથવા તો ભાડે ચલાવતા હોવાથી અનેક ખેડૂત મિત્રોને ત્યાં જતા હોય છે, એટલા માટે જરૂર પડે તો જ નિઝામભાઈનો જે આપણે મોબાઈલ નંબર આપેલો છે તે પણ આપણે ડિસ્ક્રિપ્શનમાં લખીને મૂકશું. ફરી એક વખત બોલી જાય કે સત્તાણું બે ઓગણએંસી સિત્તાસી એક અઠ્યાસી, આ નંબર ઉપર પણ તમે જે કાંઈ માહિતીની જરૂર હોય, બળદના જે આપણે આંતરખેડના સાધનોને લગતી માહિતી મેળવવી હોય તો મેળવી શકો છો. તો ખેડૂત મિત્રો, ચોક્કસ આ વિડીયો તમને કેવો લાગ્યો તે જણાવજો. Thank you.